સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું માંડવી મુન્દ્રાના ધારાસભ્ય દ્વારા. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સુંદર મજાનું નૂતન વર્ષ સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતીય જનતા પાર્ટીએ સ્નેહ મિલનનું અનેરું આયોજન કર્યું હતું, જેમાં સ્થાનિક લોકો તેમજ ભારતીય જનતા પાર્ટીના નાના મોટા તમામ કાર્યકરો સાથે મળવા માટે એક સુંદર મજાનું, સરસ મજાનું સ્નેહ મિલનનું કાર્યક્રમ યોજાતો હોય છે. તો આ વર્ષે પણ સ્નેહ મિલનમાં સ્નેહીજનો, શુભેચ્છકો, નાના મોટા કાર્યકરો તેમજ પત્રકારો વગેરે બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહાનુભાવી એવા સરળ સ્વભાવી દેવજીભાઈ વરચંદની વિશેષ હાજરી હતી. તદુપરાંત ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ ખાતેના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવી મુન્દ્રાના તમામ હોદ્દેદારો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, તેમના મિત્ર.
ભારતીય જનતા પાર્ટીની વર્ષોની એક પરંપરા રહી છે કે નવું વર્ષ જ્યારે આવે ત્યારે સૌ કાર્યકર્તાઓ પોતાના કામમાં, પોતાના પરિવારમાં રહેલા હોય, પરંતુ નવું વર્ષ પૂરું થયા બાદ દેવ દિવાળી સુધીની અંદર આ કાર્યકર્તાઓ માટેનું એક સ્નેહ મિલનનો કાર્યક્રમ દર વિધાનસભાની અંદર યોજાતો હોય છે. એ પૈકી આજે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર સમગ્ર માંડવી તાલુકો, માંડવી શહેર, મુન્દ્રા તાલુકો, મુન્દ્રા શહેર એટલે કે ચારે ચાર મંડળના કાર્યકર્તાઓનો એક સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર તમામ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાના અધ્યક્ષશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે સૌએ કાર્યકર્તાઓને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું છે. આ એક અવસર હોય છે કાર્યકર્તાઓની સાથે મળવાનો. મોટી સંખ્યામાં, મોટી માત્રામાં કાર્યકર્તાઓને એક સાથે મળવાનો અને શુભેચ્છાઓને આદાન પ્રદાન કરવાનો આ અવસર હોય છે. એટલે આજના પવિત્ર દિવસે આજે સૌ કાર્યકર્તાઓ સાથે બોતેર જિનાલયમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરેલું. હું એવું વ્યક્તિગત માનું છું કે માંડવી વિધાનસભા ક્ષેત્રની આ યજમાન પદે આજનું સંમેલન યોજાયું હતું, એટલે કે હું યજમાન છું. હું જ્યારે બધાને નિમંત્રક બનતો હોઉં ત્યારે હું બધા પાસેથી સન્માન લઉં એ ઈચ્છનીય નથી, હું સન્માન આપું એ ઈચ્છનીય છે. એટલે કે સૌને શબ્દોથી, સ્વાગતથી સન્માન કર્યું છે, સાથે હળી મળીને ભોજન કર્યું છે, એનું સન્માન છે અને સૌ આવ્યા એ જ મારું સન્માન છે. કોઈ વસ્તુ, કોઈ ચીજ, તેની કોઈ કરતા આવવું, હાજરી આપવું, આજે સૌથી મોટું દાન આપવું એ સમયનું દાનનું મહત્વ હોય છે. ઘણા બધા લોકો પાસે સમય હોતો નથી હોતો, તો આટલા બધા કાર્યકર્તાઓ સમય કાઢીને જ્યારે આવ્યા હોય તો એ એક કાર્યકર્તાઓએ પોતે ભાવથી, પ્રેમથી, લાગણીથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના નેતૃત્વ ઉપર ભરોસો રાખી અને એક કાર્યકર્તા તરીકે મારી સાથે જ્યારે આદાન પ્રદાન કરવા શુભેચ્છાઓનો આવ્યા હોય, એ જ મારું સન્માન છે અને હું એમને મળું એ જ મારું સન્માન છે. જે વાત છે એ કોઈ ચૂંટણીના પરિપ્રેક્ષ્યના વાત કરતા આને બહુ ઊંડાણપૂર્વક આ વિષયને વિચારવા જેવો વિષય છે. જ્ઞાતિ જાતિની અંદર વેચાઈને કેટલો વખત સુધી આપણે માં ભારતીના ટુકડા કરશું? અને જેના મનની અંદર કચરો ભરેલો છે એ એને કોઈ પણ રીતે મૂલવી શકે છે, પરંતુ મૂલતઃ સ્વરૂપમાં એક રહેંગે સેફ રહેંગે, સબકા સાથ સબકા વિકાસ, બટેંગે તો કટેંગે, આ બધાનો જે ભાવાર્થ છે એ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકસો ચાલીસ કરોડ ભારતીય જનતાની સેવા માટેનો વિષય છે. હવે આ કોઈ દેશના ટુકડા થાય એ ઈચ્છનીય નથી. ઓગણીસો ચાલીસ થી ઓગણીસો સડતાલીસ, સાત વર્ષની અંદર મુસ્લિમ લીગના સાત વર્ષના જ માત્ર એક ઠરાવથી દેશ આખો અલગ ધર્મના નામે થતો હોય, તો એ હવે ભારત સાચી લે એમ નથી. આપણે ભારતીયો છીએ, સૌ એક છીએ, સૌ નેક છીએ. આને જ્ઞાતિ જાતિના વાડામાં કેટલો વખત સુધી બંટાશું આપણે? ઊંચ નીચના વાડામાં કેટલો વખત સુધી આપણે વેચાશું? એ ન વેચાતા આપણે સૌ એક રહી સબકા સાથ સબકા વિશ્વાસ સબકા પ્રયાસ સબકા પ્રયાસ એના ભાવ સાથે આપણે સૌ કોઈ સાથે મળીને માન્ય મોદી સાહેબે આ કેટલાક લોકોની જે મનસા જે ટુકડામાં કરવાની છે, ટુકડે ટુકડે ગેંગની જે છે, તેનો આ જવાબ સૌએ પ્રયાસ સાથે મળીને કરવો પડશે. પ્રકૃતિને નહીં બચાવીએ તો આપનું આવનારા દિવસોમાં ખૂબ મોટી નુકસાની આપણને માનવ જાતને થશે. માનવ જાત, પશુ પક્ષી સૌનું ઉપયોગી હોય તો પ્રકૃતિ છે. પ્રકૃતિ એટલે કે પૃથ્વી છે. માટી પણ બચાવવી પડશે, પાણી પણ બચાવવું પડશે, વૃક્ષ પણ બચાવવું પડશે. એટલે કે દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એક પેડ માં કે નામનું અભિયાન જે છેડ્યું છે, તો એ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર સૌને સાથે રાખીને, લોકોને, સંસ્થાઓને, દાતાઓને, શ્રેષ્ઠીઓને સાથે રાખીને, ગામના લોકોને સાથે રાખીને, કોઈનું એક હજાર, કોઈનું પાંચ હજાર, કોઈના પાંચસો હજાર, એમ બધાને સાથે રાખીને લગભગ સત્યાવીસ હજાર ઝાડનું આયોજન કર્યું છે. વન ખાતાએ પણ કર્યું છે, ગુજરાત સરકારે પણ કર્યું છે, અન્ય સંસ્થાઓ પણ કર્યું છે. એટલે કે વૃક્ષો હશે તો પર્યાવરણનું જતન થશે. આજે નવેમ્બર મહિનો છે. આપના દર્શ આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને હું કહેવા માંગુ છું.
આ કોઈ રાજકીય વિષય નથી. મોદી સાહેબે જે કીધું છે, એક પેડ માં કે નામ. આજે નવેમ્બર મહિનામાં પરસેવો થાય છે. દિવાળી પછીના આજે પંદર દિવસ થવા માંડે છે. નહીતર દિવાળી પૂર્ણ થાય એટલે તરત સ્વેટર નીકળતા, દિવાળી પૂર્ણ થાય એટલે તરત કાન ટોપી નીકળતી. આજે પરસેવા થાય છે ને હજી એસી ચાલે છે. જો હવે આપણે નહીં સમજવું, આ કોઈ વ્યક્તિગત, ભારતીય જનતા પાર્ટીએ હંમેશા રાજનીતિથી પર થઈને, માનવતાવાદની સાથે રાખીને, પ્રકૃતિને સાથે રાખીને સંદેશો માનનીય મોદી સાહેબે જે આપ્યો છે એના ભાગરૂપે છે. એટલે હું આપના માધ્યમથી દર્શક મિત્રોને પણ આહવાન કરું છું કે નવા વર્ષની અંદર તમે સૌ કોઈ, તમે જ્યાં પણ છો ત્યાં એક વૃક્ષ વાવજો, પાણી બચાવજો, પાણીનો વ્યય ન થવા દેજો, માટીને બચાવજો, દેશી ગાય આધારિત ખેતી કરજો અને પ્રાકૃતિક ખેતી કરજો, તો આપણે સૌ કોઈ બચી શકીશું.